મહાદેવ દાયરાને. બાકી તો બાકી આ ગામડાની તો મજા એ મજા જ કહેવાય, અને સિટીની મજા ન્યારી અને ગામડાની મજા પ્યારી. આ છે ગામડાનો માહોલ અને ગામડાનું જીવન. એ ખેતરે જો એવી રીતે ખાટલા માથે પડ્યા હોય. એક વાત કરું તમને, સત્ય ઘટના છે, સમજવા જેવી વાત છે ખરેખર. આવું મારે ખેતર છે, હું વાડી, વાડીની બાજુમાં કૂવો, કૂવે એક બાબો પડ્યો ઝૂંપડી બનાવીને. એ ખેતરનું ધ્યાન રાખે અને આવતા જતા વટે માર્ગ પાણી પીવા આવે તો વાતું કરે પલક મલક નહીં. એ ભાભો હોકાની છોટું મારે અને એ બેઠા બેઠા નવરો હોય તો એ ભગવાનનું ભજન કરે. હવે એ વખતની માથે એકવાર એવું બન્યું કે બાપો બેઠો હતો ઝૂંપડીએ, બેઠો બેઠો હોકાની છોટું મારતો હતો. એક ત્યાંથી ગઢવી નીકળો, ચારણનો દીકરો, ચારણનો દીકરો તરહો ફૂલ થયેલો. અને એને વિચાર આવ્યો કે બાપાની વાડી બાજુમાં હે પાણી હે તો હાલ પાણી જડશે. ચારણ આવ્યો બાપા પાસે, બાપા તરહો થયો છું, પાણી પાવ. બાપાએ પૂછ્યું, ગઢવી લાગો? હા બાપ, ગઢવી છે, ચારણનો દીકરો છું, ફલાણે ફલાણેથી ગામ જાઉં છું, તરફ બહુ લાગી, બાપા પાણી પાવ. પાણી ના પાવ? બાપો કહે, અરે બાપા પાણી છે, ભગવાનનો દીધેલ બધું છે, તરહો થયો, ચારણનો દીકરો હું, પાવ પાવ પાણી પાણી પાવ. એક શરતે, પાણી પીવું હોય છે તારે તો મારો એક દુવો બનાવવો પડે. હે બાપા દુવો? બાપા પાણી પીવા દો પછી દુવો તમે કહો તો પાંચ કહી દઉં. નહીં, મારો દુવો પહેલાં બનાવ તો પાણી પાવ. બાપો અઠે પેરાણો, ચારણ કિયા માનીએ નહીં બાપો, અને દુવો ગાવો જ પડશે. બોલો બાપા એ કે હું દુવો ગાવો? એ કે જો આ દુવો ગાવો ને એમાં બધું આવી જાવી જોઈએ મારી વસ્તુ. જો હું આવી જાવો જોઈએ, આ મારો હોકો આવી જાવો જોઈએ, આ જો બળદની રાહ ખીડીએ ટીંગાય ને એ આવી જાવી જોઈએ, અને આ ગોફણનો ગોળ અને ગોળો બે આવી જવો જોઈએ, અને આ મારું હજી આ જંતર એક રહી ગયું કે આ જંતરે આવી જવું જોઈએ. એ કે બાપા એમાં હું? તો એ કે દુવો ગાઈ દઉં. કે પછી તો પાહો ને પાણી. કે પછી હરખો દુવો ગા તો ખબર આવી છે. અને ચારણની યાદ ભાઈ, ગઢવી અને ચારણ એના તો ભાઈ જીભે સરસ્વતી, એને દુવા કંઈ બનાવવા ના પડે કે લખવા ના પડે કે યાદ ના કરવા પડે. આ સાચું હાથેડું તો ભાઈ ગઢવી અને ચારણનું હે, આપણા જેવા તો સીધા ચડી બેઠા છે. બાકી આ કંઈ વાર્તા હું કરવી, લોકવાર્તા, દુઆ છંદ, આ આપણા હાથીડા નથી. પણ અટાણે તો કોઈ સમાજને કોઈ સમાજનું કામ નથી ગમતું, એટલે બધા એકબીજાના સમાજના કામ લઈને બેસી ગયા ભાઈ. હવે જો તમે દુવો ગાયો કવિરાજે, આમ ખાલી એક આંખનો પલકારો માર્યો અને દુવો યાદ આવી ગયો, અને દુવો ઉપાડ્યો ગઢવીએ કે બાપા હોકો રહેશે તારો હાથમાં, ખીટીએ રહેશે તારી રાહ, જેથી ગેબનો ઘોડો વાગ્યો ને તેથી તું જંતર વગાડતો જાય. અને ભાઈ બાપાને જ્ઞાન થઈ ગયો. બાપો ગઢવીના પગમાં પડી ગયો કે ગઢવી, પાણી પહેલાં મારે પાવું જોઈએ, પણ મારી ભૂલ થઈ ગઈ અને આજ મને આ એક દુવામાં મારા જીવનનું જ્ઞાન મળી ગયું. ખરેખર આજ તું પાણી પી, રોટલો ખવડાવ્યો અને ગઢવીને વળાવ્યો અને બાપાએ એક જ દુવામાં એનું જીવન ધન્ય કરી નાખ્યું. અને વાત હકીકત જ છે કે જેથી ગેબનો ગોળો વાગે ને ભાઈ, તેથી આપણે બધા જંતર વગાડતા જવાના છીએ. આ દુનિયામાં બીજું કંઈ નથી ભાઈ. આજ છે તો આજની મોજ કરી લ્યો, કાલની ચિંતા ના કરો. કાલે શું થવાનું એ તો મારા રામને ખબર નથી. મહાદેવ હર.